બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
હાજી
બોલો, શું પ્રશ્ન છે?
હાજી, મારે મારા ફાધર
હમ હમ
એના બે હજાર
તમારો અવાજ કટકે બટકે આવે છે, કંઈક નેટવર્કમાં રહ્યો,
હું અરજીઓ કરું છું પણ એનો કોઈ જવાબ જ નથી મળતો સાહેબ.
કઈ સમજાય તો જવાબ આપું ને.
કઈ અવાજ નથી આવતો મારો સાહેબ?
કંઈક નેટવર્કમાં રહ્યો એટલે તો બોલ્યો હું.
હલો, મારે બે હજાર હા મારા સાત બારમાં અમારા નામની પાછળ મારા ફાધરના નામની જગ્યાએ મારા દાદાનું નામ આ લોકોએ કોમ્પ્યુટરમાં ચડાવી દીધેલું છે અને બે હજાર ને પંદરથી અરજી તો કોઈ આ લોકો શું કરી છે કે શું નહીં.
હા બોલો. હમ તમારી ભૂલે હશે તો નહીં સુધરે, એ લોકોની ભૂલે હશે તો સુધરશે. સાધનિક કાગળ કઢાવો, એ લોકોની ભૂલ હોય તો દેખાડો એને, એટલે એને ફરજિયાત સુધારવું પડશે. ન સુધારે તો પ્રાંતમાં અરજી કરો. તમારી ભૂલે હશે તો નહીં સુધરે, ફરીવાર કહું છું. તમે જે અરજી કરી હોય એને ડોક્યુમેન્ટ દીધા હોય, એમાં કોમ્પ્યુટરમાં એ લોકોના નામ નાખવાથી ભૂલ થઈ ગઈ હોય તો સુધરશે, બાકી તમારી ભૂલે હશે તો નહીં સુધરે.
હા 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 તો પેલા
સાધનિક કાગળો કઢાવી અને પછી અરજી કરો પ્રાંત અધિકારી સાહેબને.
જી જી હા
પણ બરાબર જોજો, તમારી ભૂલથી નથી ને એ જોજો.
હા હા
હા
ના જી ના, મારી ભૂલથી નથી, એ તો છ નંબરના.
હા તો ડોક્યુમેન્ટ ચેક કરી લ્યો, સાધનિક કાગળો કઢાવી અને પ્રાંત અધિકારી સાહેબને અરજી કરો. હા, એટલે સુધરશે.
અચ્છા, ઓકે ઓકે સર.
ફરીને એકવાર રિપીટ કરું, સરકારી ભૂલ હશે તો જ સુધરશે. હા, એ તમારે મેન્શન કરવી પડશે.
હા જી હા હા હા
સાધનિક કાગળો કઢાવો એટલે બધું નીકળશે કે એની અંડરલાઈન કરજો કે આ રે મેં આ રીતે અરજી કરી હતી અને આ લોકોએ આવું નામ ભૂલથી ચડાવી દીધું છે, એટલે સુધરશે.
હા હા જી
હા, ભલે ભલે.
હા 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 એ તો એ વખતે નાયબ મામલતદારે કબૂલ કરેલું કે આ ભૂલ છે આમાં સુધાર આપી દો એમ.
હા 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 બસ બસ. હા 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 ભલે, આવજો ભાઈ.
જી જી જી, ધન્યવાદ સર.
હા, આવજો.